નમસ્કાર દોસ્તો, આજની ઘટના છે તે ખૂબ જ ભયાનક અને રૂવાડા ઊભા કરનારી છે. એક પંદરથી સોળ વર્ષની દીકરી જે પોતાના બોયફ્રેન્ડ સાથે મળીને તેણે જે કારનામું કર્યું છે એ જાણીને સૌ કોઈ હેરાન છે, સૌ કોઈના રૂવાડા ઊભા થઈ જાય છે. પરંતુ એણે જે કારનામા કર્યા છે તે જાણીને પોલીસ પણ ધ્રુજી ઉઠી હતી. તો આવો જાણીએ કે આખરે તે યુવતીએ પંદરથી સોળ વર્ષની ઉંમરે પોતાના આશિક સાથે મળીને એવું તો શું કર્યું જેને જાણીને સૌ કોઈનું કાળજું છે તે કંપી ઉઠ્યું છે. તો આવો જાણીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા રાજ્યનું વડોદરા અને વડોદરાનું માજલપુર કરીને એક વિસ્તાર છે. આ વિસ્તારમાં તિરુપતિ નામની એક સોસાયટી છે, પોશ વિસ્તાર છે, જ્યાં પૈસાદાર લોકો છે તે આ વિસ્તારની અંદર રહેતા હોય છે. આ જ વિસ્તારની અંદર એક દંપતી પણ રહેતું હતું. એ દંપતીનું નામ શ્રી હરિ પુરુષોત્તમ વિનોદ હતું, જે બેંક ઓફ બરોડાના કર્મચારી હતા. જ્યારે તેની પત્ની છે તેનું નામ સ્નેહા વિનોદ હતું અને તે પણ એલઆઈસીના કર્મચારી હતા. મતલબ કે એક સુખી સંપન્ન આ ફેમિલી હતું. બે જ લોકો હતા, પરંતુ તેને દીકરો કે દીકરી નહોતા. તેણે ખૂબ પ્રયાસો કર્યા, પરંતુ તેના ઘરે પારણું ના બંધાણું. આખરે ઓગણીસો નવ્વાણુંની અંદર તેણે નાસિકના એક અનાથ આશ્રમમાંથી બે માસની દીકરી છે તેને દત્તક લીધી અને એ દીકરીને તેણે પાલન પોષણ કર્યું અને તેને ઉછેર કર્યો. સાથે જ તેણે આ વડોદરા વિસ્તાર, વડોદરાની અંદર એક મકાન છે તે પણ લીધું હતું અને આ મકાન તેણે ભાડે આપ્યું હતું. એક ગૌરાંગ પટેલ કરીને એક વ્યક્તિ છે, તેને જે મકાન તેણે નવું લીધું હતું એ ભાડે આપ્યું હતું અને આ ગૌરાંગ પટેલ છે ત્યાં આ બંને પતિ પત્ની છે તે ભાડું દર મહિને લેવા માટે કોઈ એક વ્યક્તિ જતું હતું. ધીમે ધીમે સમય વીતે છે, દીકરીને ખૂબ લાડ પ્યારથી ઉછેર કરવામાં આવે છે અને દીકરી છે તે હવે ઓગણીસો નવ્વાણું બાદ બે હજાર ચૌદનો દિવસ આવે છે. મતલબ કે પંદર વર્ષથી પણ વધુ ઉંમરની આ દીકરી છે તે થઈ જાય છે. તે ધોરણ નવ છે તે પાસ કરીને ધોરણ દસમાં પ્રવેશ કરે છે. બીજી તરફ આ બંને જે દંપતી છે તે આ દીકરીનું આ માજલપુર વિસ્તાર છે ત્યાં શાળા ગણાતી હોય, એક સારી શાળા ગણાતી હોય તે અંબે વિદ્યાલયમાં આ દીકરીનું એડમિશન કરાવે છે અને તે ધોરણ દસમાં ત્યાં અભ્યાસ કરે છે. સારી રીતે આ પરિવાર ચાલતો હોય છે, પરંતુ અચાનક બે હજાર ચૌદનું વર્ષ આવે છે અને ગૌરાંગ પટેલ છે તે તેના ભાડુઆત જે હતા અમુક સમયથી ત્યાં રહેતા હતા. તો આ પતિ પત્નીને તેના સાથે ફેમિલી રિલેશન થઈ ચૂક્યા હતા. ગૌરાંગભાઈના ત્યાંથી તે દર મહિને પોતાનું ભાડું છે તે વસૂલ કરવા માટે આવતા હતા. પરંતુ બે હજાર ચૌદના વર્ષમાં એ નવરાત્રિનો સમય હતો, એ લોકો નવરાત્રિ પૂર્ણ થઈ, પરંતુ આ દંપતી છે તે ભાડું લેવા ના આવ્યા. ગૌરાંગભાઈને હતું કે આ વખતે ભાડું લેવા આવે તો એ પણ વાત કરું કે મકાનની થોડી મરામત કરવાની છે, તો એમાં ખર્ચ કરી નાખીએ. પરંતુ સમય વીતતો જાય છે, પેલા લોકો ભાડું લેવા નથી આવતા, જેના કારણે ગૌરાંગભાઈ તેને સામેથી કોલ કરે છે કે ફોન કરીને તેને ભાડાની વાત કરી લઈએ. તે ચારથી પાંચ રિંગ ફોન કરે છે, પરંતુ કોઈ ફોન નથી ઉઠાવતું. ત્યારબાદ ફરી સમય લાંબો વીતે છે અને તે એ જાણકારી મેળવે છે, તેના ઘરે જાય છે કે તેના ઘરે જઈને વાત કરી લઈએ, પરંતુ તેના ઘરે જાય છે તો ઘરે તાળું હોય છે. ગૌરાંગભાઈ ખૂબ કોશિશ કરે છે, પરંતુ તેને જાણકારી આ લોકોને નથી મળતી. ખૂબ સમય વીતે છે, મહિનાઓ, ત્યારે આજે ગૌરાંગભાઈના ઘરે આ જે દંપતી હતું તેની દત્તક લીધેલી દીકરી હતી, જે પંદરથી સોળ વર્ષની હતી, ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી, તે અચાનક પહોંચે છે. તે પહોંચે છે અને ગૌરાંગભાઈને કહે છે કે ભાડું છે તે મને આપો, મમ્મી પપ્પા નથી. ગૌરાંગભાઈ તેને એ જ સવાલ કરે છે કે તમારા ઘરના ફોન નથી ઉઠાવતા, તારા મમ્મી પપ્પા ક્યાં છે? તો એવું કહે છે કે એ નાસિક છે. જે દીકરી આવી હોય છે તેના ફોનમાં સતત ફોન છે તે રણકતો હોય છે, જેથી ગૌરાંગભાઈ પૂછે છે કે એટલા બધા ફોન કોના આવે છે? તે છોકરી કહે છે કે મારો ભાઈ છે જે નીચે ઊભો છે, જે રાહ જોઈ રહ્યો છે, એટલે એ મને કોલ કરે છે. ગૌરાંગ તેને કહે છે કે તેને ઉપર બોલાવી લે. આ છોકરી એ નીચે જે છોકરો ઊભો હોય તેનું નામ સપન હોય છે અને તેને ઉપર બોલાવે છે. તે સપન ગૌરાંગભાઈને ત્યાં આવે છે અને ગૌરાંગભાઈ તેને સવાલો કરે છે કે તું શું કરે છે, તારું નામ શું છે, તારા મમ્મી પપ્પા ક્યાં છે? તું સપન છે તે કહે છે કે એ તો પૂના છે. અહીંયા ગૌરાંગભાઈને આશંકા જાય છે કે આ દીકરી છે તે એવું કહે છે કે તેના મમ્મી પપ્પા નાસિક છે અને આ છોકરો એવું કહે છે, આ છોકરો જે સપન એ એવું કહે છે કે એ તો પૂના છે. એને અસમંજસ લાગે છે અને ત્યારબાદ ગૌરાંગભાઈ કહે છે કે હવે હું ભાડું નહીં આપું, મને તેની સાથે વાત કરાવો. પેલી છોકરી ગૌરાંગભાઈને નંબર આપે છે, પરંતુ તે નંબર ખોટો બતાવે છે. ગૌરાંગભાઈને દાળમાં કંઈક કાળું લાગે છે અને તે કહે છે કે હવે તમારા મમ્મી પપ્પા સાથે જ્યાં સુધી વાત ના થાય ત્યાં સુધી હું ભાડાની રકમ નહીં ચૂકવું. આ બંને ત્યાંથી ચાલ્યા જાય છે, પરંતુ એ છોકરીને ગૌરાંગભાઈ બીજા દિવસે ફોન કરે છે તો બીજા દિવસે પણ ગોળ ગોળ વાતો કરે છે. તેની શંકા વધુ જાય છે. તે ફરી વખત ફોન કરે છે, પરંતુ આ છોકરી તેના ફોન ઉઠાવવાનું બંધ કરી દે છે. ત્યારબાદ ગૌરાંગભાઈ છે તે આજે વિનોદભાઈ અને તેના પત્ની છે તેના કોણ કોણ શહેરની અંદર સ્નેહાબેન અને વિનોદભાઈના કોણ કોણ ઓળખીતા છે તે જાણવાનો પ્રયાસ કરે છે. તો એવું જાણવા મળે છે કે તેનો ભાઈ પણ આ શહેરની અંદર રહે છે અને તેની પત્નીનું નામ સ્વાતિ છે. એ તેના ભાઈના ઘરે જાય છે અને સ્વાતિ અને બંને વાત કરે છે કે છેલ્લા પચાસ દિવસથી કે એ સમયની આસપાસ હું કોન્ટેક્ટ કરવા માગું છું, પરંતુ ના તો આ લોકો ભાડું લેવા આવ્યા, ન તો એને ફોન લાગે છે અને તેની દીકરી સાથે આવે છે અને ભાડું માગતી હતી. તે ગોળ ગોળ વાતો કરે છે અને તે પણ ફોન નથી ઉઠાવતી, જેથી મને શંકા છે. તે લોકો પોલીસ સ્ટેશન જાય છે માંજલપુર અને માંજલપુર પોલીસને આ વાત જણાવે છે. પોલીસ કહે છે કે દીકરીને લઈને આવો. આ બંને છોકરીને શોધે છે, પરંતુ એ છોકરી છોકરી છે તે નથી મળતી. ન તો એ વિનોદભાઈ અને જે એમના ઘરે સ્નેહાબેન છે તેના ઘરે તાળું હતું, આ તેની દીકરી નથી મળતી.
ત્યારે આજે ગૌરાંગભાઈ પટેલ છે તે અને આ સ્વાતિબેન છે તે સપનને શોધવાની શરૂઆત કરે છે. એ પૂછતા પૂછતા એ સપનના ઘરે પહોંચે છે. એ પણ એ થોડે દૂર વિસ્તારની અંદર રહેતો હોય છે. ત્યાં પહોંચે છે તો તેના ઘરે તાળું હોય છે. તે લોકો ત્યાં વીસ મિનિટ સુધી રાહ જુએ છે તો આ સપન છે તે આવતો હોય છે અને એ આ ગૌરાંગભાઈને જોઈ જાય છે, જેથી તે ત્યાંથી ભાગે છે. આ લોકો તેની પાછળ દોડે છે, લોકો તેને પકડી લે છે અને પકડ્યા બાદ તેને કહે છે કે હવે તારા ઘરનું તાળું ખોલ. એના ઘરનું તાળું ખોલવામાં આવે છે, એના ઘરમાં જોવામાં આવે છે તો કશું મળતું નથી, પરંતુ ઉપર અગાસી ઉપર જવાનો જે રસ્તો છે ત્યાં તાળું મારેલું હોય છે. સામાન્ય રીતે ત્યાં સાંકળ દીધેલી હોય અથવા તો ખુલ્લું હોય છે, પરંતુ ત્યાં તાળું મારેલું હતું એટલે વધુ શંકા ગઈ અને એ તાળું ખોલવામાં આવે છે ત્યારે ત્યાં છુપાયેલી હોય છે આ વિનોદભાઈ અને સ્નેહાબેનની જે સોળ વર્ષની દીકરી, પંદર સોળ વર્ષની છે, ત્યાં અગાસી ઉપર છુપાયેલી હોય છે. એને ત્યાંથી પકડવામાં આવે છે અને અહીંયાથી ખતરનાક ખેલની શરૂઆતના ખુલાસા થાય છે. જી હા દોસ્તો, આ બંનેને પકડવામાં આવે છે અને તેના વિશે પૂછવામાં આવે છે તો આ જે સપન હોય છે એ સપન તેનો ભાઈ નહીં પરંતુ છે તેનો બોયફ્રેન્ડ હોય છે. એ ચોંકાવનારો ખુલાસો થાય છે. તેના માતા પિતાનું પૂછપરછ કરવામાં આવે છે તો કહે છે કે તે સિત્તેર દિવસથી ઘરની અંદર જ છે, બહાર તાળું છે પરંતુ એ લોકો અંદર છે અને તેનું હત્યા થઈ છે અને અમે જ તેની હત્યા કરી છે. એ ઘર જ્યારે ખોલવામાં આવે છે તો ત્યાં એ ઘરનો જે નજારો જોઈને સૌ કોઈ ચોંકી ગયા હતા. ત્યાં જવું પણ મુશ્કેલ હતું, નજીક જવું પણ મુશ્કેલ હતું, કારણ કે સિત્તેર દિવસથી પણ વધારે સમય વીતી ચૂક્યો હતો. એ પતિ પત્નીની ત્યાં લાશ હતી, તેના ઉપર એસિડ ઢોળાયેલું હતું. એ વિસ્તારમાં વાસ આવતી હતી, પણ લોકોને લાગતું હતું કે કશું જાનવર મર્યું હશે, જેના કારણે વાસ આવતી હતી. પોલીસ ત્યાં તપાસ શરૂ કરે છે. એ બોડીને રિકવર, બોડીને કબજે લે છે, જે કહવાયેલી હાલતમાં મળી આવે છે, જ્યાં છરીના અને ઘા લાગેલા હોય છે અને માથે એસિડ નાખેલું હોય છે. એ એક બાલદી પડી હોય છે, કેરબો એસિડનો પડ્યો હોય છે, પાંત્રીસ લીટરનો. એ બાલદીમાં એસિડ ભરવામાં આવતું અને એ ડોયો છે તે આ બંને ઉપર નાખીને તેને ખતમ કરવામાં આવતું, મતલબ કે ત્યાં વાસ ન આવે એટલા માટે એસી પણ ચાલુ રાખવામાં આવતી અને રૂમને ક્લોઝ રાખવામાં આવ્યો હતો. જ્યારે તેની હત્યા શું કારણે કરી એ વાત જાણીને પોલીસ પણ ધ્રુજી ઉઠી હતી. જી હા દોસ્તો, આ જે પતિ પત્ની છે, જે એક બેંકના કર્મચારી હતા, તેણે અને તેની પત્ની, આ કર્મચારીએ તેની દીકરી ધોરણ દસમાં આવી તે સારી રીતે અભ્યાસ કરે તે માટે પોતાની નોકરીમાંથી વીઆરએસ લઈ લીધું હતું અને તેની પત્ની જે એલઆઈસીમાં હતી તે નિવૃત્ત થઈ હતી. તેનો ફોકસ આ દીકરીને ભણાવવામાં હતો, પરંતુ એ જ સમયે બે હજાર ચૌદના ત્યાં બાજુમાં એક તેના ઘરની નજીક એક બગીચો છે, કંચનબાગ કરીને એક વિસ્તાર છે. આ કંચનબાગની અંદર આ દીકરી છે તે સવારે ચાલવા ગઈ હતી અને તેની મુલાકાત આ સપન સાથે થઈ હતી અને એકબીજાની આંખો મળી ગઈ હતી. તે એક દિવસ માટે ચાલવા ગઈ હતી, પરંતુ હવે તે રોજની ચાલવા જતી હતી, કારણ કે સપન સાથે તેની આંખો મળી ચૂકી હતી અને તે બંને એકબીજા પ્રત્યે આંધળો પ્રેમ કરવા લાગ્યા હતા. તે બંનેનો પ્રેમ છે તે વધતો ગયો હતો. એ વિસ્તારની જે એક મહિલા છે તે આ સપન કંચનબાગની અંદર આ બંનેને જોઈ ગઈ હતી અને તેણે આ જે દીકરી છે તેના જે માતા પિતા છે, મતલબ કે વિનોદભાઈ અને તેના પત્ની સ્નેહાબેન, તેને વાત કરી હતી સ્નેહાબેનને કે તમારી દીકરી અહીંયા કોઈ છોકરા સાથે છે. આ વાતની જાણ તેના માતા પિતાના થતાં આ છોકરી જ્યારે ઘરે આવી ત્યારે તેને ઠપકો આપવામાં આવે છે. તો આ છોકરી જે ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી તેણે પોતાના મા બાપને કહી દીધું કે હું તેને પ્રેમ કરું છું ને હું તેની સાથે જ લગ્ન કરીશ.
તેના મા બાપે તેને એ કંચનબાગમાં જવાનું બંધ કર્યું અને આ બંનેની મુલાકાત બંધ થઈ હતી. પરંતુ તેના ઉપર જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો એ પ્રતિબંધને કોઈ પણ કારણે આ લોકો કોઈ પણ કિંમતે તોડવા માંગતા હતા. તે છોરી છુપે વધુ એક વખત મળે છે અને મળ્યા બાદ એક પ્લાન તૈયાર કરવામાં આવે છે અને એ પ્લાન હતો કોઈ પણ કિંમતે એના માતા પિતાને કાયમી માટે હટાવી દેવાનો. સપન છે જે છોકરો એકવીસ વર્ષનો, તે બોયફ્રેન્ડ ઘેનની ગોળીઓ છે તે આ છોકરીને આપે છે અને આ છોકરી ઘેનની ગોળીઓ ઘરે લઈને જાય છે. રાત્રિનું ભોજન તૈયાર થાય છે. એ બે માળના મકાનમાં આ લોકો રહેતા હોય છે. શ્રેયશ્રી નામનો જે મકાન હોય છે બે માળનું, તેની અંદર આ લોકો રહેતા હોય છે. ત્યાં રાત્રિના સમયે આ દીકરી છે તે જમવાનું બનાવે છે. એ રોજના ત્રણેય લોકો સાથે જમતા હતા, પરંતુ એ દિવસે આ દીકરીએ જમ્યું નહોતું. તેણે કીધું હતું કે મને ભૂખ નથી અને આ બંને પતિ પત્નીને જમવાનું આપે છે, એ જમી લે છે અને બંનેને ઊંઘ આવે છે. બંને અલગ અલગ રૂમમાં સૂઈ જાય છે. એ સૂઈ ગયા બાદ આ દીકરી છે તે સપનને ફોન કરે છે અને ફોન કરીને ઘરે બોલાવે છે. સપન આવે છે. સૌપ્રથમ સ્નેહાબેન છે તેને સ્નેહાબેનના મોઢા ઉપર ઓશીકું તકિયો રાખીને તેનું મોઢું અને નાક દબાવવાનો પ્રયાસ કરે છે અને આ દીકરી છે તે છરી લઈને તેની ઉપર તૂટી પડે છે. સ્નેહાબેનને મોતને ઘાટ ઉતાર્યા બાદ આ બંને છે તે આ છોકરીના પિતા જે વિનોદભાઈ છે, શ્રી હરિ પુરુષોત્તમ વિનોદભાઈ, તેને ત્યાં જાય છે અને તેનું મોઢું પણ દબાવે છે અને તેની પણ ઘાતકી રીતે હત્યા આ દીકરી જ કરે છે. બંનેની હત્યા કર્યા બાદ તે બંનેને તેના પિતાની લાશને ઢસડવામાં આવે છે અને છોકરીની સાથે જ્યાં તેની પત્નીને મોતને ઘાટ ઉતારી હોય છે તેની માતાને, ત્યાં આ લાશને એક રૂમની અંદર રાખવામાં આવે છે. પાંત્રીસ લીટરનો છસો પચાસ રૂપિયાનો એસિડ મગાવવામાં આવે છે, હાઇડ્રોક્લોરાઇડ એસિડ, અને આ એસિડનું આખું કેન મગાવવામાં આવે છે અને કેનમાં એ કેનની અંદરથી કાઢવામાં આવે છે, બાલદીમાં કાઢવામાં આવે છે અને એક ડોયો લઈને આ બંને તેની બોડી ઉપર એ એસિડ નાખતા રોજના. એટલું જ નહીં, ત્યાં એસી ચાલુ રાખી હતી જેથી કરીને બોડીની વાસ ના આવે. એ રૂમને બંધ રાખવામાં આવ્યો હતો અને જ્યારે જ્યારે સમય મળે છે ત્યારે ત્યારે એ ડોયાએ બાલદીમાંથી એસિડ કાઢીને આ બંને ઉપર રેડતા, જેથી કરીને એ બોડીનો નાશ થાય, વાસ ઓછી આવે. તો કંઈક આ રીતે એ બંને જે પતિ પત્ની દંપતી હતા તેની સિત્તેર દિવસ પછી ભાળ મળી હતી કે તેની હત્યા થઈ ચૂકી છે અને પોલીસે આ કેસની અંદર આ દીકરી અને તેનો આશિક જે સપન છે તે બંનેની ધરપકડ કરી હતી. આ ધરપકડ કર્યા બાદ આ જે આશિક છે તેના ઉપર હત્યાની સાથે સાથે હત્યાની સાથે સાથે દુષ્કર્મની પણ ફરિયાદ નોંધાઈ હતી અને બે હજાર સોળમાં કોર્ટે તેને આજીવન કેદની સજા અને દસ હજારનો દંડ ફટકાર્યો છે. જ્યારે આ દીકરીની ઉંમર નાની હતી, જેના કારણે મતલબ કે તે અઢાર વર્ષથી નીચેની તેની ઉંમર હતી, તેના કારણે તેનો કેસ છે તે જુવાઇનલ કોર્ટમાં ચાલી રહ્યો છે, કારણ કે આ દીકરીની ઉંમર નાની હતી, પરંતુ તેનો જે આ બોયફ્રેન્ડ હતો સપન, તેને આજીવન કેદની સજા આપવામાં આવી છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં. દીકરીનું નામ એટલે નથી લેતા કે તે અઢાર વર્ષની નીચેની હતી. અમારો હેતુ માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે કે એક પિતા, એક દંપતી છે જે સુખી સંપન્ન હતું, તેના ઘરે દીકરો કે દીકરી નહોતા, તો તેને એવું લાગ્યું કે એક બાળકને દત્તક લઈએ જેથી કરીને આ બાળકને પણ ભવિષ્ય સારું બને અને આપણને પણ જે આપણું વાંજિયા મેણું છે તે ભાંગે. તેના કારણે આ દીકરીને તેને બે મહિનાની જ ઉંમરે તેને દત્તક લીધી હતી. દત્તક લીધા બાદ તેને એ પણ જાણ ન થાય કે તે તેના માતા પિતા કોઈ ઓર છે, બીજા છે, પરંતુ તેને કોઈ તેને પોતાના સંતાનથી પણ વધારે વિશેષ રાખવાનો પ્રયાસ કર્યો હતો. છતાં પણ આ દીકરી છે તે માત્ર પંદર કે સોળ વર્ષની ઉંમરે એ કોઈના આંધળા પ્રેમમાં પડે છે અને પોતાના જ એ માતા પિતા છે તેને કંઈક આ રીતે રહેસી નાખે છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, કોઈને બદનામ કરવાનો નહીં, બસ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ક્રાઇમની સત્ય ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.